ભાઈ આજ તો એવું બન્યું કે અમારા બધા જૂના મિત્રો મળ્યા અને અમે ગામડે હતા એટલે અમારા ગામની નદી છે માલેશ્વરી નદી, આ સરદાર સરોવર નાનો એવો ડેમ છે, ત્યાં જઈને આ તમે નજારો જોઈ રહ્યા છો ને ત્યાંનો છે, તમે જોઈ શકો છો. અને ભાઈ અહીંયા ઊભું રહેવામાં તે એક નકરી મજા જ આવતી હતી અને ભાઈ મોજ પડી જાય આવું વાતાવરણ હોય ને એમ કળકળ વહેતી આ નદી હોય અને એમાંય જો ભાઈ તમને ક્યાંક ગરમમાં ગરમ ખાવાનું મળી જાય તો શું થાય. એટલે બધા મિત્રો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બનાવવાના છે આજે ગોપાલભાઈ બટેટા ખવડાવવા. અમારે બધા ભેગા થાય એટલે બટેટાનો પ્રોગ્રામ પહેલાં હોય. ચાલો જોઈએ.
આપણે બટેટા લીધા છે ત્રણ કિલો, આદુ લીધું છે સાઠ ગ્રામ, મરચાં લીધા છે સિત્તેર ગ્રામ, કોથમરી છે, લીલું લસણ સો ગ્રામ છે અને તેલ આવી ગયું છે. હવે આપણે વઘાર કરવાનો. આવી ગયા મરચાં, આવી ગયું લીલું લસણ.
હવે આપણે નાખવાનું છે આદુ. આદુ નખાઈ જાય એટલે આપણે થોડુંક વાર આને સાતળી લઈશું. સતળાઈ જાય પછી છે ને ભાઈ આપણે મરચું ને એ બધું અલગ અલગ નાખશું. અત્યારે થોડીક આપણે કોથમરી નાખી છે. કોથમરીને આદુ મિક્સ થઈ જાય એટલે ત્યારબાદ આપણે લાલ મરચું લેવાનું છે સાઠ ગ્રામ જેટલું. અને તમે તીખું, અમે જો ભાઈ તીખું ખાતા હોય એટલે છે ને તમે તમારી રીતે તમારા સ્વાદ અનુસાર જ નાખવું. કેમ કે આ બટેટા છે ને લીલા લસણવાળા બનાવ્યા છે અને અમે આની અંદર બટેટા વઘાર લાગી જાય ને પછી માથેથી કોરું મરચું પણ અમે એડ કરશું. કેમ કે બધા અમે ભાઈબંધ છે ને એ બધા ભાઈબંધો તીખું ખાવાવાળા છે. અને ભાઈ સરસ મજાનો જો અત્યારે આપણે થોડુંક પાણી પણ એડ કરી દીધું છે જરૂરિયાત મુજબ, બરાબર, જેથી કરીને આપણું જે મસાલો છે એ દાજે નહીં. અમુક અમુક આપણે સ્ટીપ હોય છે એ ઘણી વખત આપણને કામ આવતી હોય છે, બરાબર. ઘણા લોકો મરચું ભીનું કરીને નાખતા હોય છે. અત્યારે જો જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દેવાનું છે, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. આપણે બાફામાં પણ નાખ્યું હતું, દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખી દેવાનું છે. પાછું મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય ને ભાઈ પછી આપણે બટેટા બાફેલા છે એને આપણે ફોલીને તૈયાર રાખ્યા છે એ અંદર નાખી દેવાના છે. અમે બધા ભાઈબંધો ભેગા થઈએ ને બાર મહિને એકવાર બધા ભેગા થઈએ અને પ્રોગ્રામ તો રાતે કરવાનો જ હોય, આ સાંજનો નાસ્તો છે અમારો. નદીએ જઈને બેઠા હતા અને પછી વિચાર આવ્યો કે હાલો બનાવીએ બટેટા, બધાની ઈચ્છા હતી. હું તો કંટાળી ગયો પણ એ બધાની ઈચ્છા હતી એટલે બનાવ્યા. અંદર જો અત્યારે લીંબુનો રસ નાખી દીધો અને કોથમરી નાખી દીધી. અત્યારે તમે જોઈ શકો છો બટેટા અત્યારે આપણે વઘાર લગાડી દીધો છે. હજી આની માથેથી કોરું મરચું આપણે નાખશું, કેમ કે અત્યારે જે છે ને આ તો આખા લીલા લસણવાળા થઈ ગયા, બરાબર. હવે આપણે અંદર કોરું મરચું નાખશું. પહેલાં બધાને એકવાર મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય પછી આપણે થોડુંક કોરું મરચું અંદર નાખશું, બેથી અઢી ચમચી જેટલું. અને સરસ મજાના જો આપણે મિક્સ કરી નાખ્યા છે બધા બટેટા. આની અંદર આપણે હળદર ને એવું કાંઈ નાખ્યું જ નથી, બરાબર.
અને સરસ મજાના બધા એકદમ સેપરેટ થઈ ગયા બધા મસાલાવાળા. એટલે હવે એની અંદર આપણે કોરું મરચું નાખવાનું છે સ્વાદ અનુસાર. તમારે નાખવું હોય તો જ નાખજો, બાકી અમે તીખું મરચું ખાઈએ, આખવામાં અંદર કોઈ કાશ્મીરી મરચું નથી નાખેલું, બધું તીખું જ નાખેલું છે. અને તીખા બટેટા ખાઈને કંઈક મજા કંઈક અલગ હોય છે. જે લોકો આ રીતે મોજ કરતા હોય ને મને કહેજો. થોડુંક એવું મેં મીઠું પણ એડ કર્યું, બરોબર છે. હવે પાછા આપણે મિક્સ કરવાના છે, પણ કઈ રીતે ખબર છે? જો હાથમાં પકડીને જો આ રીતે, અને અમે ઉલાળિયા બટેટા કહીએ હું. બસ જો ફર્સ્ટ ક્લાસ રીતે મિક્સ થઈ ગયા છે. માથે થોડીક કોથમરી આવી જાય એટલે આપણે બટેટા છે ને ભાઈ ખાવાની મોજ પડી જાય. હવે આપણે મિક્સ કરી દીધા છે એટલે હવે આપણે ટેસ્ટિંગ કરશું. અને એ ટેસ્ટિંગ કયું સીધું ભાઈ, આ પહેલાં અમે તો છે ને ભાઈ પહેલાં હળીમાં હાવણાની હળી આવે ને એમાં કૂતળીને ખાતા, કારણ કે ખાટીકડું લેવાનું અને આમાં બટેટું હળીમાં કૂતળીને ખાવાની મજા અલગ છે. જો હવે આપણે છાકું લીધી છે, માથે થોડીક કોથમરી નાખશું ભાઈ અને ટેસ્ટ કરીએ. હવે મોજ પડી જાય. તમે જો આવી મોજ લીધી હોય તો મને જરૂર કોમેન્ટ કરજો. બાકી છે ને મા પ્રોગ્રામ મારા મિત્રો માટે જ હતો. અત્યારે તમે જોઈ શકો છો આ બધા સુરતના છે, કોઈક બોમ્બે છે, આ બધા મિત્રો પોતપોતાના બિઝનેસમાં હોય છે, પણ દિવાળી એમ બધા ભેગા થાય ત્યારે પ્રોગ્રામ જીકીતા હોય છે. અને સરસ મજાનો બધાએ નાસ્તો કરી લીધો છે. રાતનો પ્રોગ્રામ તો અમે કર્યો જ હતો, પણ આ તો તમને મને એમ થયું કે નાસ્તો બતાવું. જો તમને વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં.